હાલો મિત્રો, આપણે પણ દર્શન કરવા જઈએ, તમે પણ દર્શન કરી લ્યો. જય. આપણે વિનાયકનો ફોટો મેકવાનો હતો, ફોટો મૂકી દીધો છે. તમે પણ દર્શન કરી લ્યો. હાલ, જય ખોડિયારમાં. હાલો વિનાયકભાઈ, હવે હાલો. હાલો મિત્રો, હવે આપણે ભોળાનાથે આવી ગયા છીએ, તમે પણ દર્શન કરી લો. એ દેવના દેવ ભોળાનાથ, હર મહાદેવ મહાદેવ. હરે માતાજી. હલો, રામચંદ્ર ભગવાન કી જય. જય જય શ્રી રામ કૃષ્ણ, જય શ્રી રાધે કૃષ્ણ, રાધે રાધે. જય ગણપતિ દાદા, ગણપતિ બાપા મોરિયા. એટલે વિનાયક, તું હોય જ બે ગયો હે બટા. ગણપતિ દાદા પે બે. જય ભાથીજી મહારાજ, જય બાર બીજના ધણી રામદેવ પીર બાપા, જય અંબે માતાજી. પછી જય નવદુર્ગા માતાજી, જય શિકોતરમાં, જય દિશામાં, જય મહાકાળીમાં. આ છે મંદિર. જય અંબાજી. ચકલી કેવી છે? જય માતાજી. હા, અત્યારે મિત્રો જો કે આવો નજારો છે. હા, છે મંદિર, જોઈ લો.